આસપાસ નજર કરો. શું તમે વિચારી શકો છો કે એક નાનું સફરજન તમને કેટલા ફાયદા આપી શકે? તે માત્ર એક ફળ નથી, તે તો સ્વાસ્થ્યનો ખજાનો છે. દિન પ્રતિદિન એક સફરજન ખાવા માનો તો ડોક્ટર પાસે જવાની જરૂર નહીં પડે. આ એવ જ નહીં, આ તમારી રોગપ્રતિકારક શક્તિમાં વધારો કરે છે. કીટકોએ ઘેરાયેલા આપણા શરીરને સફરજનના એન્ટીઓક્સિડન્ટ્સથી મજબૂત કરવાનું જાણે આ ફળની આપેલી ભેટ હોય. વધુનો વિચાર કરો, આ નાનું ફળ તમારા દાંતના શત્રુઓને દૂર રાખે છે. દરરોજ સફરજનનો રસ તમારા મોઢામાં બેક્ટેરિયા મારે છે અને દાંતને મજબૂત બનાવે છે. તમારા હૃદયની ચિંતા કરો છો તો જાણો કે દરરોજના આ ફળના સેવનથી તમારું ખરાબ કોલેસ્ટ્રોલ ઓછું થાય છે અને તમારી ધમનીઓને સ્વસ્થ રાખે છે. અને સૌથી મોટી વાત, કેન્સરની રોગચાળા સામે સફરજનના તત્વો લડાઈ લડે છે. દર વખતે સફરજન ખાશો ત્યારે તેની છાલ સાથે જ ખાઓ, કારણ કે તેમાં જ તો તેની બધી શક્તિ છુપાયેલી છે. તમારા લીવરને ટોક્સિન્સથી મુક્ત રાખવામાં સફરજન મહત્વની ભૂમિકા ભજવે છે. અને જો વજન ઘટાડવાની કોશિશમાં છો તો દરેક ડાયટિશિયનની યાદીમાં આ ફળ રહેશે. તેની ફાઇબર તમારી ભૂખને શાંત કરે છે અને તમે વધારે કેલરી વગર જ સંતુષ્ટ થાઓ છો. આ સાત ગજબ ફાયદા જાણ્યા બાદ તમે આજથી જ સફરજન ખાવાની શરૂઆત કરી દો.